જેમ આ બધાનો સહયોગ મળ્યો એ માટે આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. ખાસ મુંબઈથી આપણી વચ્ચે ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડના સદસ્ય અને આપ બધા એમના પરિચયમાં છો જ. ખૂબ સરસ કવરેજ આપના બધાનું દર વખતે સમસ્ત મહાજનની પ્રવૃત્તિઓનું, જીવદયાની પ્રવૃત્તિઓને, એનિમલ વેલફેરની પ્રવૃત્તિઓને આપનું મળતું જ આવ્યું છે અને આપ બધા પધાર્યા, હરમેશની જેમ આપનું ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન છે. હું મારા આપ બધા રેડી હો તો ગિરીશભાઈને જ કહું કે આપને આ વિષય અંગે વાત કરે. ડોક્ટર ગિરીશભાઈ શાહ, ભારત સરકારના. ઓકે, આપ કયો ત્યારે બરાબર, પ્લીઝ. હા, રેડી.
નમસ્કાર. આજનો એવો દિવસ છે, એ દિવસે આપણે બધા ભેગા થઈ રહ્યા છીએ જે દિવસે હજારો લાખો અબોલ જીવોની કતલેઆમ થવાની ભારતભરમાં શક્યતા છે. મોરોક્કોનો દેશ કે જ્યાં પશુઓની સંખ્યા ઓછી થવાથી એ દેશે જાહેર કર્યું કે આ વર્ષે કોઈ પણ જાતની પશુ હત્યા નહીં થાય. ભારત સરકારને અભિનંદન આપવા પડે કે 3 જૂન 2025ના શુભ દિવસે આખા ભારત માટે એક એડવાઇઝરી એનિમલ વેલફેર બોર્ડે બહાર પાડી કે ઇલીગલ ટ્રાન્સપોર્ટેશન અને ઇલીગલ સ્લોટરિંગ એ બંને ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડ તરફથી એડવાઇઝરી ઇસ્યુ કરવામાં આવી અને ભારતના તમામ રાજ્યોમાં એ એડવાઇઝરીનો કડક અમલ થાય તે માટે તે તે રાજ્યોએ પણ એ એડવાઇઝરીનો બહુ સારી રીતે પોતપોતાના રાજ્યો માટે પણ એ એડવાઇઝરી ઇસ્યુ કરી ભારત સરકારની એડવાઇઝરીના આધારે. ગુજરાતની વાત આવે, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે હૃદયથી આભાર માનીએ કે 2 વર્ષથી ગૌમાતા પોષણ યોજનાના નામે દરરોજ 30 રૂપિયા પ્રતિ પશુ પ્રતિદિન સબસિડી રૂપે તમામ 1912 પાંજરાપોળ ગૌશાળાઓને ફાળવવામાં આવી રહી છે. કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વગર સીધું પાંજરાપોળને ડીબીટી, ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફરમાં પૈસા જઈ રહ્યા છે. એનાથી સંસ્થાઓમાં નવી જાન આવી રહી છે. વાત અત્યારે એટલી છે, વારંવાર અમે રજૂઆત પણ કરી રહ્યા છીએ કે સરકારશ્રીએ મોંઘવારીને લક્ષ્યમાં લઈ અને 30 રૂપિયા જે 2022-23માં ઘોષિત કરેલા એ હવે 100 રૂપિયા કરી દેવા જોઈએ. એનાથી સૌથી મોટો ફાયદો એ થશે, આખા ગુજરાતમાં એક પણ રખડતું ઢોર જોવા નહીં મળે. બધા અબોલ જીવોને પાંજરાપોળ ગૌશાળામાં જગ્યા મળી જશે અને એના કારણે ઓર્ગેનિક ફાર્મિંગ એટલે કે નેચરલ ફાર્મિંગને બહુ મોટો સપોર્ટ મળી જશે. કારણ કે પશુઓ રસ્તે રખડતા અત્યારે કુલ 4.5 લાખ પશુઓ પાંજરાપોળમાં છે. એ જો 100 રૂપિયા સબસિડી કરી દેવામાં આવે તો કમસે કમ 15 લાખ પશુઓને પાંજરાપોળ અને ગૌશાળામાં આશ્રય મળી જશે. એને જે ખાવાનો ખોરાકીનો ખર્ચો મળવાથી જે છાણ પ્રોડક્શન રોજનું 75 લાખ કિલો થશે, એ 75 લાખ કિલો છાણ પ્રોડક્શનના કારણે રોજની 3000થી વધારે એકર જમીન એ ફળદ્રુપ થશે. મહિને 1 લાખ એકર, 12 મહિને 12 લાખ એકર જમીનમાં ઓર્ગેનિક ફાર્મિંગ શરૂ થશે. માટે આ તબક્કે ગુજરાત સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે 5 લાખ કરોડના બજેટમાં 1000 કરોડ એ કંઈ બહુ મોટી વાત નથી, પણ સબસિડી 100 રૂપિયા પ્રતિદિન પ્રતિ પશુ કરી દેવામાં આવે તો ગુજરાતની અંદર એક પણ પશુ રસ્તે રખડતું નહીં મળે, ફેટલ એક્સિડન્ટ્સ નહીં થાય, પશુઓ ઘાયલ બીમાર નહીં રહે અને પશુઓ અબોલ જીવોને અચાનક મૃત્યુ એટલે કે કતલખાને પણ નહીં જાય. સાથોસાથ એક બ્રિજ બનાવીએ તો 500 કરોડને 1000 કરોડ આપીએ છીએ, તો આ રસ્તે રખડતા તમામ પશુઓ જો પાંજરાપોળમાં આવી જાય તો એના માટે 1000 કરોડ રૂપિયા વન ટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, જેથી તમામ પાંજરાપોળના shed, godown, staff quarter, compound wall, પાણીના અવાડા અને ઘાસની ગમાણો એ તૈયાર થઈ શકે. તો એ માટે પણ આ તબક્કે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. જો મહારાષ્ટ્ર સરકાર રાજ્ય માતાને ગૌમાતા ઘોષિત કરે છે તો ગુજરાત સરકારને શું વાર લાગે, કેમ જલ્દી કરવામાં નથી આવી રહી? અમારી વિનંતી છે સરકારને કે રાજ્ય માતાને ગૌમાતા તત્કાલ પ્રભાવથી ઘોષિત કરવામાં આવે. આ રીતે અબોલ જીવોને સાતા આપી નેચરલ ફાર્મિંગ તરફ આગળ વધી પર્યાવરણની વાત કરીએ, 5 જૂન માટે જ પર્યાવરણ નથી, બારે બારે મહિના માટે પર્યાવરણ છે. તો આ રીતે આપણે પર્યાવરણને પણ સુરક્ષિત કરીએ અને ચારે બાજુ અબોલ જીવોને સાતા મળે એવું એક સુંદર વાતાવરણ આપણે ઊભું કરીએ.
બરોબર, વચ્ચે આવી જાઓ.
કેન્દ્ર સરકાર એ પશુપાલનની પોલિસી બનાવે છે, પણ રાજ્ય સરકારનો આ ડિપાર્ટમેન્ટ છે પશુપાલનનો. તો રાજ્ય અને કેન્દ્ર સરકારના વચ્ચે જે સમરસતા જળવાય અને અત્યારે ખેતી પ્રધાન દેશ છે એમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી વારાણસીમાં જ્યારે બનાસ ડેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે આંકડાકીય માહિતી આપેલી કે આ દેશમાં 7.5 કરોડ ખેડૂતો છે, પણ 8.5 કરોડ પશુપાલકો છે. જ્યારે સ્વિટ્ઝરલેન્ડ, નેધરલેન્ડ કે ન્યૂઝીલેન્ડની આખી ઇકોનોમી માત્ર દૂધ અને પશુપાલન પર ચાલતી હોય તો આ દેશમાં ડબલ ફાયદો થાય છે. પશુપાલન દ્વારા દૂધનું ઉત્પાદન પણ વધે છે, સાથોસાથ છાણનું ઉત્પાદન એટલું બધું વધે છે કે નેચરલ ફાર્મિંગ તરફ આપણે કુદરતી રીતે આગળ વધી શકીએ એમ છીએ. તો મારી ગુજરાત સરકારને આ તબક્કે વિશેષ વિનંતી છે કે આખું ગુજરાત જો 50 વર્ષ 25 વર્ષ પહેલાં રાસાયણિક ખાતર વાપરતું જ નહોતું તો શેના આધારે ખેતી થતી હતી? માત્ર ને માત્ર છાણિયા ખેતના આધારે થતી હતી. એ મૂળ પર પાછા આવવું હશે તો 75 વર્ષની આઝાદીના વર્ષો પછી 25 વર્ષ આપણે હવે જ્યારે 100 વર્ષને ઉજવવા માટે 2047માં જઈ રહ્યા છીએ, તો આજથી જ આ બધા જ વિષયોને સરકારશ્રી તરફથી પ્રોત્સાહન મળી રહ્યું છે, એમાં વિશેષ વધારો થાય અને આપણું ગુજરાત એ શ્રેષ્ઠ ગુજરાત, શ્રેષ્ઠ ભારત, તો શ્રેષ્ઠ ગુજરાત બને. પશુપાલન એ દ્વારા પાંજરાપોળ, ગૌશાળા, દૂધ ઉત્પાદન અને કુદરતી ફાર્મિંગ, એના માટે 100 રૂપિયા સબસિડી, રાજ્ય માતા ગૌ માતા અને વન ટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, આ ત્રણ તરફ. આશ્ચર્ય એ લાગે કે ગુજરાતના ગૌ સેવા આયોગમાં કોઈ ચેરમેન જ નથી, વર્ષોથી નથી. તો આપણને પણ ખબર છે કે અધિકારી લેવલથી કામ કરાવવું ત્યારે કેટલી બધી મુશ્કેલી આવે. એમ ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડમાં આજ સુધીનો ઇતિહાસ એવો રહ્યો કે ચેરમેન એ કોઈ નોન પોલિટિકલ જ હોય, પણ આ છેલ્લા 2 ટર્મથી ત્યાં પણ કોઈ ચેરમેન નથી થઈ રહ્યા. તો કોઈ વ્યક્તિને આ જવાબદારી સોંપવામાં આવે અને યોગ્ય વ્યક્તિઓ તો મોદી સાહેબની નજરમાં, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નજરમાં ઘણા બધા છે, એવા યોગ્ય વ્યક્તિને સુકાન સોંપે. જેમ કે ગુજરાતનું સુકાન ભૂપેન્દ્રભાઈ પાસે છે, એની પહેલાં વિજયભાઈ પાસે હતું, એની પહેલાં આનંદીબેન પાસે, એટલે કોઈને કોઈ તો સુકાનધારી મળી જ જાય. એમ સુકાન સોંપવામાં આવે અને એ વાહન વ્યવસ્થિત ચાલે તો આપણો તો અલ્ટિમેટ મકસદ એ છે કે આ દેશમાં 1992માં એક કાળું કલંક લાગ્યું છે. આ દેશના અંદર પ્રથમવાર માંસની નિકાસની નીતિ 1992માં નરસિંહરાવ સરકારમાં બની અને એ નીતિ બનવાથી ગયા વર્ષે 35,10,000 પશુઓની કતલ થઈ માત્ર નિકાસ માટે. તો આ કાળું કલંક જે લાગ્યું છે એને એ કાળા કલંક ઉપર સિંદૂરનો તિલક કરવામાં આવે અને આ દેશમાંથી માંસ નિકાસની પોલિસી બંધ કરવામાં આવે એવી એક આખી યોજના, એના માટે રાજકોટવાસીઓથી માંડીને આખો દેશ જાગૃત થાય એ જ વિનંતી પત્રકારો મિત્રો આપના દ્વારા સમાજ જાગૃતિ માટે કરી રહ્યો છું. ગિરીશ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન. ખૂબ ખૂબ ધન્યવાદ.
એક જ મિનિટ, અહીંયા જોજો ને ફોટો ફેસમાં. દિલીપભાઈ, અહીંયા જોજો.
સબસિડીની અંદર જે રજૂઆતો વારંવાર થાય છે એની માટેનો કોઈ હકારાત્મક પ્રત્યુત્તર આવ્યો સરકારમાંથી?
જી, લગભગ પોઝિટિવ વાત હોય છે, રાઘવજીભાઈ હોય, કનુભાઈ હોય કે ભૂપેન્દ્રભાઈ હોય. હમણાં છેલ્લે મળ્યા 15 એક દિવસ પહેલાં જ, ત્યારે એમના મનમાં એક પ્રશ્ન હતો કે બધું સરકાર આપશે તો સમાજ શું કરશે? એનો પણ મેં જવાબ આપ્યો, સમાજ વર્ષોથી કરતું આવ્યું છે, આગળ પણ વર્ષો સુધી કરશે. આજે દુધાળી ગાયને ઘરમાં સાચવવી હોય તો એવરેજ 250 રૂપિયા ખર્ચો છે સાહેબ, બરાબર છે?
કારણ કે 6 મહિના દૂધ આપે, 6 મહિના પછી ડ્રાય થઈ જાય, પછી પ્રેગ્નન્સી હોય ત્યારે દૂધ મળે નહીં, તો પણ ખવડાવવું તો પડે જ. તો એવરેજ ખર્ચો તો ઘણો વધી જાય છે. માટે મેં ભૂપેન્દ્રભાઈને એ જ કીધું, મેં કીધું આપ એવું નહીં વિચારો કે આપ 100 રૂપિયા આપો છો એટલે સંપૂર્ણ આપો છો. પાંજરાપોળના પણ પશુ હોય તો આજે મિનિમમ ખર્ચો 8 રૂપિયા કિલો ઘાસ થઈ ગયું છે, 2.5 રૂપિયા કિલો લીલું થયું છે, બરાબર છે. આજે જે ખોરાક પ્લસ મેનેજમેન્ટ, મેન્ટેનન્સ, સ્ટાફ, પગાર, આજે કોઈ જગ્યાએ ટ્રસ્ટીઓ જઈને છાણ ઉપાડવાના છે ને બધું સ્ટાફના આધારે કરવાનું. અચ્છા, સ્ટાફને પણ હવે મિનિમમ વેજીસ પગાર તો પૂરતો આપવો પડશે, એ પણ પરિવાર છે ને, એને પણ સાચવવાનો ને આપણે. એટલે ખર્ચો લગભગ એક ઢોર દીઠ 120 રૂપિયા આવે છે, બરાબર. તો બી સમાજ આપવાનો જ છે, ઘટે એટલું તો સમાજ જ આપી રહ્યો છે. એટલે સાહેબના મનમાં એ પ્રશ્ન હતો એ પણ દૂર કર્યો છે. અને
નિરાકરણ કેટલા સમયમાં આવે એવી શક્યતા?
એ તો ભૂપેન્દ્રભાઈને જ ખબર, પણ અમે તો ભાઈ આશાવાદી જીવ છીએ. ઉપર હકારાત્મકનું સંમેલન પટાવીને આવ્યો, એટલે અમે તો આશાવાદી છીએ. રોજ રજૂઆત કરીએ, ભારતના 8 રાજ્યો, ઉત્તરાખંડ 80 રૂપિયા આપે છે, ગોવા 150 રૂપિયા આપે છે, ઉત્તર પ્રદેશ 50 રૂપિયા આપે છે, રાજસ્થાન 44 રૂપિયા આપે છે, અહીંયા મધ્યપ્રદેશ 50 રૂપિયા આપે છે, 40 રૂપિયા આપે છે, મહારાષ્ટ્ર 50 રૂપિયા આપે છે. તો ગુજરાત તો હમારા ગુજરાત સબથી આગળ છે. આપણું તો ગુજરાત, આપણું તો ગુજરાત મોડેલ છે. તો આપણું જોઈને બીજા બધા રાજ્યો કરશે. તો 100% વહેલી તકે થાય એવું ગાય માતાના ચરણોમાં વંદન કરીને વિનંતી કરીએ કે વહેલી તકે ગાયનું દૂધ, ગાયનું ઘી પ્રાશન કરી અને ભૂપેન્દ્ર કાકા આ કામ જલ્દી પટાવે.
રાજકોટમાં 50,000થી વધુ ગાયો હતી, અત્યારે 10,000ની આસપાસ જ ગાયો છે, 10-15,000.
ક્યાં આગળ?
રાજકોટની વાત કરીએ, આખા ગુજરાતની વાત કરીએ તો ગૌવંશ ધીમે ધીમે ઘટતું જાય છે.
હા હા
આ જ્યાં નિર્ણય આવશે ત્યાં સુધીમાં લગભગ મને લાગે ગાયો ખતમ થઈ ગઈ હશે. તો એના માટે, અને બીજી વાત ગૌચરની, તો જે તે ગામડાઓમાં ગૌચર જે તે સમયે હતા એ શહેરી વિસ્તારમાં ભળતા ગયા, એને બે હેતુફેર કરીને ગૌચરને વેચી મળ્યા. તો એના માટે સરકારમાં એક રજૂઆત કરવા મારે ઉપર જાય છે કે ગૌચરો બચે તો ગાયો બચશે.
100 નંબર પાંજરાપોળ ડેવલપમેન્ટ.
પાંજરાપોળની માટે જગ્યા તો જોઈએ સાહેબ, તો એ પાંજરાપોળની જગ્યા ગૌચરની જગ્યાને આપવામાં આવે તો ઘણું બધું વ્યવસ્થા થઈ શકે.
હા, એટલે આપની વાત સાચી છે ભાઈ. પહેલી વિષય તો એ કે 50,000 ગાયોમાંથી 10,000 ગાયો થઈ ગઈ. પશુપાલકોએ હવે સુટેડ બુટેડ થઈ ગયા છે, કારણ કે છોકરાઓને છાણ ઉપર
શહેરી વિસ્તારમાં તો જગ્યા જ નથી, તો ના છૂટકે એ બધી વેચીને આપવી પડે ગાયો.
નહીં, આપણી પાસે ગાડીઓ બાઇકો રાખવા માટે પૂરતી જગ્યા છે. પહેલાં કોઈ ઘરની બહાર ગાડીઓ ઊભી નહોતી, આજે ગાડીઓ અને બાઇક રાખવા માટે તો પૂરતી જગ્યા થઈ છે. રાજકોટમાં જેટલી ગાયો હતી ને એનાથી વધારે તો અત્યારે ગાડીને બાઇક છે, તો એ તો રાખીએ જ છે પાર્કિંગો કરીને. પણ અત્યારે ઓન પેપર જોઈએ ને તો દૂધનું ઉત્પાદન વધ્યું છે, બરાબર છે, ઓન પેપર કહું છું એટલે રિયાલિટીમાં વધ્યું છે, પણ ઓન પેપર તો વધ્યું જ છે, બરાબર. એટલે પશુઓ ઘટ્યા છે એવું એકાંતે નથી, પશુઓ સ્થળાંતરણ થયું છે. ભાઈ શહેરોમાંથી બહાર નીકળ્યા તો ગામડાઓમાં વધ્યા. હમણાં હું ધાંગધ્રાથી આવ્યો તો પીપળા વીડ છે અમારું 600 એકર, એને સ્વાવલંબન માટેની આજે સવારે મિટિંગ, 600 એકરમાં ઘાસ ઉગાડવાનું કામ ચાલુ કર્યું, અત્યારે 200 એકરમાં નેપિયર ઊભું છે, ઝીંઝવો ઊભો છે. ગયા અઠવાડિયે અમે લોકો કુંવરજીભાઈ પણ આવેલા, વિરમગામ પાંજરાપોળ 1200 એકરમાં ઘાસ ઉગાડ્યું સાહેબ. 2300 અબોલ જીવો એક વર્ષ સુધી ખેડ ખાતર પાણી વગર ઘાસ ખાય છે, એવું ગૌચર આપણે ડેવલપ કર્યું, પણ એ પાંજરાપોળની જમીન થઈ. મારો વિષય એ છે કે વ્યવસ્થાઓને સેટિંગ થશે તો પશુપાલન માટે માણસ આગળ પાછો આવશે. હીરાના ધંધાથી માંડી ઘણા બધા ધંધાઓમાં મંદીની જે અસર છે, આજે ગામડામાં રહેનારો માણસ મહિને આરામથી 50,000 કમાઈ શકે જો એક 5 વીઘા જમીન અને 10 ગાય કે ભેંસ હોય તો 50,000 સુરતમાં કે અમદાવાદમાં અડિયાપટ્ટી કરીને કમાવા માટે છે નહીં સાહેબ. અને પાંજરાપોળો સ્વાવલંબિત થાય. સાથે આપે જેમ કીધું 18,114 ગામડાઓ છે ભારત ગુજરાતના, એમાં 93 લાખ એકર ગૌચર છે. આખા એશિયાનું સૌથી મોટું ગૌચર બંનીનું ગૌચર છે કચ્છનું. તો ગુજરાત સરકારને આ વાત કરી છે, વારંવાર કરી છે. એસડીજી પ્રોગ્રામ જે કહેવાય, જે યુનેસ્કો દ્વારા જે નક્કી થયેલો છે, એમાં પણ ગ્રામ વિકાસની વાતો બહુ ભારપૂર્વક કહેવામાં આવી છે. પંચાયતી રાજ મિનિસ્ટ્રીમાં પણ આ વાત આવી છે અને એ કામ ગ્રાઉન્ડ લેવલ પર શરૂ થયું. મોખડકાથી નોંધણવદર એ લગભગ 10,000 એકરનું ગૌચર આ વર્ષે અમે સમસ્ત મહાજને વિકસાવ્યું. તમને હું ઓગસ્ટમાં આમંત્રણ આપીશ, ચોક્કસ જોવા આવજો. 10,000 એકરમાંથી ગાંડો બાવળ કાઢ્યો, નદી નાળા ચોખ્ખા કર્યા. 29 જૂને 10,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરીએ છીએ. આપણા સદભાવનાના વિજયભાઈને જ એ આખું આયોજન કરવાના છે. આ કામ છે ને સાહેબ, કેવું છે કે આપણા ગામનું કામ આપણે જ કરવું પડવાનું છે, બધે સરકાર કરશે એવું જરૂરી નથી. આપણા ગામનું ગૌચર આપણે ચોખ્ખું કરીએ તો ઢોર તો આપણા જ છે, કામ આપણે જ આવવાનું. સરકાર ક્યાંક હકારાત્મક રીતે સપોર્ટમાં આવે. હું સરકારી માણસ નથી, છતાં બી વાત એ જ કરું છું કે મારા ગામડાનું ગૌચર વિકસિત કરવું હોય તો મારે શરૂ કરવું જોઈએ અને પછી એમાં સરકારની સરદાર સરોવરની બીજી ઘણી બધી યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ મળે. પણ સાહેબ, આ રોકેટ સાયન્સ નથી. 10,000 એકરનું ગૌચર ડેવલપ કરવાનું 5 મહિના 22 જેસીબી મશીન, ગાંડો બાવળ અમે કાઢ્યો અને ઓપન છૂટ આપી, જેને બાવળ લઈ જવો બળતણ માટે, ઘરમાં લકડા માટે લઈ જાય. છેલ્લે વધેલા કાંટા બાંટાને દીવાસળી પણ એ લોકો ચાપે. બસ અમે દરેક ગામમાં કામ એટલું કર્યું, જે ગામને પોતાના ગામનું કામ કરાવવું હતું એ ગામના 25 યુવાનો સુરતથી શનિ રવિ આવે, ગામના 50 જણા જોડાય અને ગામ ચોખ્ખું કરવાનું, પ્લાસ્ટિક ફ્રી કરવાનું કામ એ લોકો કરે તો જ એના ગામનું કામ કરીએ એવું નક્કી કર્યું. એકો એક ગામમાંથી એમને સહકાર મળ્યો. એટલે ગૌચર હજુ પણ છાપામાં આવે છે ગૌચર બધું ચવાઈ ગયું, ખવાઈ ગયું, પણ મારો પર્સનલ અનુભવ એવો છે 2, 5, 10% ચોક્કસ ખવાઈ ગયું હશે, શહેરો છે ત્યાં ભળી ગયું હશે. 95% ગૌચર ગુજરાતનું સાબુત છે, 95%. આંકડાકીય માહિતી નથી, પણ હું અઠવાડિયામાં 3 દિવસ ગુજરાતના ગામડાઓમાં ફરતો હોઉં છું. ગઈકાલે મારો કુલ 700 કિલોમીટરનો પ્રવાસ હતો.
ગામડાઓમાં તો યથાવત છે ગામડાઓ.
હા, યથાવત છે, બરાબર, આપ પણ માનો છો. એ ગામડાના લોકો ખાલી ગાંડો બાવળ દૂર કરે, એને બાઉન્ડ્રી ફેન્સિંગ વડલા પીપળાની કરે. વડલો પીપળો એટલા માટે કહું છું કે એકવાર વડલો, પીપળો, ઉમરો, આમલી આ 4 વૃક્ષ વાવી દીધા ને બાઉન્ડ્રી ઉપર, ભવિષ્યમાં કોઈ બાપનો માઈનો લાલ બી એ ઝાડને કાપવાનો નથી. સાહેબ, લીમડો કોઈ કાપી જશે, વડલાને કોઈ કાપવાની કોઈની હિંમત નથી, પીપળાને કાપવાની કોઈની હિંમત નથી, ઉમરાને કાપવાની કોઈની હિંમત નથી, આમલીને કોઈ અડશે નહીં. તો એનો મતલબ શું થયો? ગૌચરમાં કોઈ દબાણ નહીં કરે. બાજુનો ખેડૂતવાળો બી ઊભો રહી જશે, ભાઈ આ ઝાડ છે માટે આ ગૌચર છે. તમે કમ્પાઉન્ડ વોલ ગમે તેટલી કરો, તારની કરો, થોરની કરો, આરસીસીની કરો, પાટિયાની કરો, પણ એની એક લાઈફ છે. આ વડલાની લાઈફ 500 વર્ષ છે. 2 કરોડ રૂપિયા ગામડામાં ખર્ચીએ છીએ અમે લોકો, બરાબર? એ ગામને વાર્ષિક ફાયદો 5 કરોડનો પહેલા વર્ષથી શરૂ થાય છે. 2 કરોડમાં અમારો હિસાબ છે. 4 લાખ રૂપિયા મહિને જેસીબી, બાવળ ઉપાડવા મજૂરી, 10 મહિના ચાલે એટલે કોઈ પણ ગામડું લાવો સાહેબ ગુજરાતનું, બાવળ મુક્ત થાય કે ના થાય મને કહો, બરાબર? 40 લાખ રૂપિયા વાપરીએ છીએ એ ગામના નદી નાળા તળાવ ઊંડા કરવા માટે. જેસીબીનો હિસાબ 10 મહિના જેસીબી ચાલે એક ગામમાં થઈ ગયું, નદી નાળા તળાવ ચોખ્ખા થઈ ગયા, બાવળ નીકળી ગયો. વરસાદ પડે એટલે બધું ભરાઈને રિચાર્જ થવાનું થઈ ગયું. બાવળ નીકળ્યો એટલે કુદરતી ઘાસ ઉગે. હમણાં કમોસમી વરસાદ પડ્યો, 3 દાડામાં ઘાસ ઉગવાનું તમને લીલું થતું દેખાઈ ગયું. માણસનો ખોરાક 3 મહિને તૈયાર થાય, પશુનો ખોરાક ત્રીજા દિવસે તૈયાર થાય વરસાદ પડ્યા પછી, બરાબર છે? આ બે કામમાં 80 લાખ રૂપિયા લાગે. 4000 વૃક્ષ, વડલો, પીપળો, આંબો, આંબલી, લીમડો, સમી, બિલીપત્ર, ઉમરો, જાંબુ, કદમ, કરંજ, અર્જુન, અને એક કામ માટે સદભાવનાને જ સોંપવાનું. 4000 ઝાડ ને 3000નો ખર્ચો, 1 કરોડ 20 લાખ રૂપિયા. એ ગામડામાં 4000 ચબૂતરા ઊભા થઈ ગયા સાહેબ, બરાબર? 500 વર્ષ માટેના. પર્યાવરણ સુધરી ગયું, 4 લાખ પક્ષીઓને ઘર મળી ગયા, વરસાદ વધારે આવશે, છાંયડો મળી જશે, ભેજ ઉતરશે, એટલે મલ્ટિપલ ફેસેટ. અને શું થશે? પાણી રિચાર્જ થશે એટલે ઓટોમેટિક ખેતીની ક્વોલિટી સુધરશે, ખેતી સારી થશે, ભેલાણ અટકી જશે, કારણ કે ગૌચર ખુલ્લું થઈ ગયું તો ગાય શું કામ માર ખાવા જાય ભાઈ? મફતમાં ઘાસ ખાવા મળ્યું એટલે કોસ્ટ ઘટી, દૂધની આવક વધી, ઇન્કમ વધી. હણોલ ગામ મેં કર્યું છે, મનસુખભાઈ માંડવિયાનું જન્મ વતનનું ગામ છે, બેન પણ જોવા આવેલા એ ગામમાં, પરસોત્તમભાઈ રૂપાલા પણ સ્પેશિયલી જોવા આવ્યા.
કદાચ દશેરાએ નરેન્દ્રભાઈ પોતે પણ આવવાના છે. એમની વારાણસીની ટીમ હમણાં આવીને જોઈ ગઈ. 2 કરોડ ખર્ચો કર્યો હતો એ ગામમાં. પહેલાં જ વર્ષે ખેડૂતોને કુલ 5 કરોડ રૂપિયાનો નેટ પ્રોફિટ થયો. કાગળ ઉપર નહીં, વાતમાં નહીં, જેન્યુઅન પ્રોફિટ. હનોલના પેંડા અત્યારે ફેમસ થઈ ગયા, હનોલનો આઈસ્ક્રીમ ફેમસ થઈ ગયો, હનોલની ઉગાડેલી જે કંઈ બાજરી, જુવાર અને કપાસ એના ક્વોન્ટિટી પણ વધારે ઉગી, ભાવ પણ સારા આવ્યા. અને વોટર રિચાર્જિંગ થવાથી દર વર્ષે એ લોકો 3 મહિના નર્મદાનું પાણી વેચાતું લેતા હતા. આ વખતે એક દિવસ માટે બી નર્મદાનું પાણી લેવું નથી પડ્યું. ગુજરાતના 18,114 ગામડા વિકાસ કરવા હોય તો હું એ પ્રપોઝલ આપું છું કે કાં તો 36,000 કરોડ સરકાર ફાળવે, આમે ફાળવતી હોય છે, કાં 18,114 દાતાઓ એક ગામડાના 2 કરોડ રૂપિયાનો દાતા. સાહેબ, ગુજરાતમાં 18,114 દાતાઓ મળી જાય એમ જ છે. આખા ગુજરાતનો વિકાસ થઈ જાય, બાવળ મુક્ત ગુજરાત થાય, તળાવયુક્ત ગુજરાત થાય અને હરિયાળું લીલું છમ ગુજરાત થઈ જાય. 18,000 ગુણ્યા 4,000 ગણી લો એટલા વૃક્ષો થઈ જાય, લીલું છમ ચારે બાજુ દેખાવા માંડે. પણ એ કરીએ તો થાય. અમે શરૂઆત કરી દીધી. અમે આ વર્ષે ટોટલ ગુજરાતમાં કચ્છના અને પાલીતાણા તાલુકાના મળીને 25 ગામડા વિકસાવી રહ્યા છીએ. અમારી એટલી તાકાત છે, પણ અમે એકલા કરશું તો નથી થવાનું. તમારા મિત્રોના મદદથી આ વિષયને બરાબર ફેલાવવામાં આવે અને બધા જોડાઈ જાય તો કામ થઈ જશે.
આપના કોઈ પ્રશ્નો હોય તો.
Short bite.
હા, કાંઈ વાંધો નહીં. અને બધા.
નમસ્કાર, પ્રણામ. હું ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડમાં સદસ્ય તરીકે ત્રીજી ટર્મથી સેવા આપું છું. આજનો મુદ્દો છે કે ગુજરાત અને ગુજરાતના વિકાસના અલગ અલગ પહેલુઓ, એમાં ગુજરાતમાં ગૌ માતા અને ગૌચર અને ગામડું એનો વિકાસ કેવી રીતે કરવો. રાજ્ય સરકાર ખૂબ સરસ રીતે 30 રૂપિયા પ્રતિદિન પ્રતિ ગાય પ્રતિ પશુ સબસિડી આપી રહી છે. અમારી વિનંતી છે કે જો 100 રૂપિયા કરી દેવામાં આવે તો હું ગેરંટી આપું છું કે ગુજરાતની અંદર એક પણ પશુ રસ્તે રખડતું, હાઈવે ઉપર એક્સિડન્ટ થતું જોવા નહીં મળે. તમામ પાંજરાપોળ ગૌશાળાઓ એ પશુઓને સાચવી લેશે. ખર્ચો 100 રૂપિયાથી વધારે આવે છે, માટે અમારી ડિમાન્ડ 100 રૂપિયાની છે. જેટલું આપે છે એના માટે તો ધન્યવાદ છે જ, પણ મોંઘવારી જે રીતે વધી છે એમાં આગળ વધવા જેવું છે. સાથોસાથ one time infrastructure fund, shed, godown, staff quarter, compound wall, ગમાણ, અવાડા, આ બધા માટે 500 કરોડ રૂપિયાની આવશ્યકતા ગુજરાતની પાંજરાપોળ ગૌશાળાને છે. સમાજ પોતાની તાકાતથી જેટલું શક્ય હોય એટલું કરે છે, પણ સોનામાં સુગંધ મળે એમ સમાજની સાથે સરકાર ભળે તો ખૂબ સરસ આપણે ગુજરાતના અબોલ જીવોની સેવા કરીએ અને એનાથી ફાયદો ગુજરાતને એ થશે કે ગુજરાતની અંદર નેચરલ ફાર્મિંગ કહો કે ઓર્ગેનિક ફાર્મિંગ કહો કે કુદરતી ખેતી કહો, એના માટે જે છાણ અને ગૌમૂત્રનો પુરવઠો જોઈએ છે એ ઉકરડે ચરતી ગાયમાંથી નહીં મળે, પ્લાસ્ટિક ખાધેલી ગાયમાંથી નહીં મળે, પણ પાંજરાપોળની અંદર ચોખ્ખું ઘાસ જે ગૌમાતાને મળે છે, ચોખ્ખું પાણી મળે, ચોખ્ખા આવાસ અને રહેઠાણ મળે છે, એવી પાંજરાપોળની ગાયોનું જે છાણ આવે છે, અત્યારે 4.5 લાખ પશુઓ પાંજરાપોળના ગૌશાળાની અંદર જે સંભાળી રહ્યા છીએ, એ સરકાર જો 100 રૂપિયા કરે તો 15 લાખ પશુઓ પાંજરાપોળની અંદર આવી જાય એમ છે. એનું રોજનું 75 લાખ કિલો છાણ એ રોજની 2500 એકર જમીન, એટલે મહિને લાખ એકર, 12 મહિને 12 લાખ એકર જમીનને નેચરલ ફાર્મિંગ તરફ આગળ વધારી લેશે. આપણને રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડવાનો બહુ સરસ લાભ મળશે. આર્થિક જે ભારણ છે સરકાર ઉપર એ પણ ઘટશે અને પેસ્ટિસાઇડ છાંટવાની જરૂર નહીં પડે. આવું એક અદ્ભુત આયોજન સમાજ અને સમસ્ત મહાજન, Gir Ganga trust, Sadbhavna trust, animal helpline બધા મળી કરી જ રહ્યા છે. પણ અમારી આ કામ કરવાની તાકાતમાં સરકારનો એકડો ભળે તો 111 જેટલું કામ થાય અને સમાજ જાગૃત થઈ અને સમાજ જે કરી રહ્યો છે એમાં પણ વધારો કરે. માટે જ સમાજને જાગૃત કરવા, સરકારને જાગૃત કરવા આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.